કે તમે જીવનમાં પ્રભુનું ભજન કરતા રહેજો, મહાપુરુષોની સેવા કરતા રહેજો. પોતાની મસ્તીથી જીવન જીવે છે અને આમ પણ આ સંસારમાં મજબૂરીથી નહીં, મસ્તીથી જીવન જીવવામાં મજા છે. ઘણા લોકો મજબૂરીથી જીવન જીવે છે. શા માટે મજબૂરીથી? આ સંસારમાં મસ્તીથી જીવન જીવો, મન ભરીને જીવી લ્યો, મનમાં ભરીને ન જીવો. ઘણા લોકો મનમાં ભરી રાખે, મારું આણે આમ કર્યું, આણે મારું આમ કર્યું, આ બધું કાઢી નાખો, બસ મન ભરીને જીવન જીવો વાલા ભક્તો, તો મજા આવશે. જીવનમાં હળવા થઈને જીવન જીવો તો મજા આવશે. પણ આપણે તો આખી દુનિયાનો ભાર માથા ઉપર લઈને નીકળ્યા હોય. પોતાનું જીવન મસ્તીથી જીવતા હતા. જે સ્થિતિમાં ભગવાન રાખે એ સ્થિતિમાં રહેવાવાળા માણસ હતા આ ઋષભદેવજી મહારાજ. ઋષભદેવજી મહારાજ મને તમને ઉપદેશ કરે છે કે આ સંસારમાં પ્રભુ જે અવસ્થામાં રાખે એ અવસ્થાનો સ્વીકાર કરતા જાઓ. જે પણ સ્થિતિ આવે એ સ્થિતિનો સંપૂર્ણ ભાવે સ્વીકાર થઈ જાય, બસ બીજું કશું નહીં. આપણી ઈચ્છા પ્રમાણે ન થયું તો પણ સારું છે અને આપણી ઈચ્છા પ્રમાણે થયું તો પણ સારું છે. આવો ભાવ સ્વીકારી લો. પણ આપણાથી એટલું સ્વીકારાય છે જેટલું આપણે જોતું હોય છે. જે નથી જોઈતું એ મળે એટલે શું થાય? આ ભગવાને સારું ન કર્યું મારી હારે. અરે ભગવાને સારું જ કર્યું છે. જે કરશે હરિ મમ હિતનું, આ નિશ્ચય બદલાય નહીં. હું હરિનો, હરિ મમ રક્ષક, આ ભરોસો કદી જાય નહીં. જીવનમાં ભરોસો રાખજો કે ભગવાન જે કાંઈ કરી રહ્યા છે મારા જીવનમાં એ બધું મારા માટે સારું કરી રહ્યા છે. ચાલ્યા જતા હોય માણસ અને એ માણસ ચાલતો ચાલતો પડી જાય, હાથ તૂટી જાય તો રોવા બે, મારો હાથ તૂટી ગયો, મારો હાથ તૂટી ગયો. અરે ભગવાનનો આભાર માન કે તારો હાથ જ તૂટ્યો, બાકીના બધા અંગો સારા છે તારા. હજી માણસ પોઝિટિવ થિંક કરે, સારું વિચારે, હકારાત્મક વિચાર કરે. માણસ તો કામ કર્યા પેલા જ નકારાત્મક કરતો હોય, મારું આમ નહીં થાય. અરે નો થાય તો કાંઈ વાંધો નહીં, જે થવાનું છે બસ સારું થવાનું છે. વર્ષોની મહેનત પછી પણ તમારી મહેનતનો સફળતા ન મળે તો આપણને ભગવાનમાંથી ભરોસો ઉડી જાય છે. એટલે જેટલો ભરોસો ભગવાનમાં રાખવાનો છે એટલો તે તારી જાત ઉપર રાખ્યો છે. તારે પ્રભુની અંદર ભરોસો રાખવાનો છે, તારે ઈશ્વરમાં ભરોસો રાખવાનો છે, તો તારું કલ્યાણ થાય. પણ કરુણા એ થાય છે, આ સંસારનો નિયમ છે, ભગવાનમાં ભરોસો ઓછો હોય અને આપણને આપણી જાત ઉપર ભરોસો વધારે હોય છે. માણસ મસ્તીથી જીવે, પ્રભુ જે કઈ સ્થિતિ આપે છે એનો સ્વીકાર કરીને જીવે. અહીંયા આ કથાને ખૂબ ભાવથી વડીલો સાંભળજો. જેના હાથમાં વ્યવહારની દોરીઓ છે, જેના હાથમાં વ્યવહાર અને વ્યવસાયની દોરીઓ છે, ખૂબ સાવધાન થઈને આને સાંભળજો.
ઋષભદેવજી મહારાજ જ્યારે નિવૃત્તિ જાહેર કરે છે, પોતાના સંતાનોને બધું આપે છે, અને આપણે પણ એ જ કરીએ છીએ. જ્યારે સંતાનોને આપણે બધું આપતા હોઈએ છીએ, દીકરા તારું આ ખેતર તારું, આ ખેતર તારું, આ બંગલો તારો, આ આ પ્લોટ તારો, આ બધું આપણે વેચતા હોઈએ છીએ ને, દીકરાઓને લખી દઈએ છીએ. પણ આવું બધું લખી દો ને ત્યારે થોડુંક બીજું લખી દેજો વાલા ભક્તો. શું લખી દેશો? તમે તેટલી સંપત્તિ કમાઓ, પણ મહાપુરુષોના ચરણની સેવા ક્યારેય ભૂલતા નહીં. એ તમને સ્વર્ગના દ્વાર સુધી લઈ જાય. મોટા પુરુષોની સેવા કરજો, સંતોનું ચરણ રાખજો, સત્સંગ કરજોનો અહીંયા ભાવ બતાવ્યો છે. શું કહ્યું છે? સંતોની સેવા એટલે સત્સંગ બતાવ્યો છે. સત્સંગ કરશો તો સ્વર્ગના દ્વાર ખુલી જશે અને કુસંગ કુસંગ કરશો તો નરકના દ્વાર ખુલશે તમારા માટે. આવું લખીને જાજો. દીકરાઓને સંપત્તિ આપો ને ત્યારે એક વાક્ય ટાંકજો એમાં કે આ મારી આપેલી સંપત્તિ પછી પણ તમારે જીવનમાં ગમે તેવી સ્થિતિ આવે, કદાચ આ સંપત્તિ વહી જાય તોય ભલે, અને કદાચ આ સંપત્તિની અનેક ગણી સંપત્તિ તમે તમારા બળથી કમાવો તોય ભલે, પણ એક વાત યાદ રાખજો દીકરાઓ, ગમે તેવી સ્થિતિ આવે ભગવાનને ક્યારે ભૂલતા નહીં. ભગવાન યાદ રાખજો, પ્રભુને ભૂલશો નહીં ક્યારે, પ્રભુ યાદ રહે. અને એક વાક્ય બીજું લાલ અક્ષર લખીને દેજો. આ બધું તમને જેવા કલરથી લખવું એ લખજો, પણ એક વાક્ય લાલ અક્ષર લખીને દેજો કે છોકરાઓ, તમને આપેલી સંપત્તિ એમાં તમારા પરિવારનું પૂરું થાય તોય ભલે, તમારા મોજ શોખ પૂરા થાય તોય ભલે, ન થાય તોય ભલે, પણ જિંદગીમાં તમારા મોજ શોખ પૂરા કરવા હાટું અનીતિનું ધન ઘરમાં કોઈ દી લઈ આવતા નહીં. નીતિનું ધન ઘરમાં લાવજો. અનીતિનો એક રૂપિયો ક્યારેય ઘરની અંદર આવે નહીં. આટલી છોકરાઓને ભલામણ કરીને પછી જાજો. પણ આપણે તો શું ભલામણ કરીને જાય? મારો દીકરો હોય તો પાડોશીની હારે કોઈ દી બોલતો નહીં, એને કોઈ દી મારું હારું નથી કર્યું. આપણે આવી ભલામણો નાખીને જાય. તમે મારા છોકરાઓ હોય તો આનું આમ કરજો, બાકી આમ કરતા નહીં કોઈ દી. દુનિયાના રાગ દ્વેષને ભૂલી અને પ્રભુ ભજનના સદવિચારો દઈને સંતાનોને જાજો. પરમાત્મા યાદ રહે એવી ભાવનાઓ દઈને જાજો. અનિતિનું ધન તમારા ઘરમાં ન આવે એની કાળજી રાખજો. આવી સારી વાતો કરીને જાજો વાલા ભક્તો. અહીંયા ઋષભદેવજી મહારાજે પોતાના સો સંતાનોને બેહાડીને કીધું, છોકરાઓ સંતોની સેવા કરજો, સ્વર્ગનું દ્વાર ખુલશે. કુસંગ કરશો તો નરકનું દ્વાર ખુલશે. આ સત્સંગનો ભાવ આપી હા એ શરીર ભગવાને આટલો સુંદર દેહ આપ્યો છે ને વાલા ભક્તો, પ્રાયઃ એટલું કરજો, આ શરીર સારું ન બને તો કાંઈ નહીં, આ શરીરથી સારું બને એવા પ્રયત્ન કરજો વાલા ભક્તો. આ શરીરને ચમકાવવાની જરૂર નથી, પણ આ શરીરથી મળેલો આ મનુષ્ય દેહ જે છે એનાથી આ સમયને ચમકાવવાની જરૂર છે વાલા ભક્તો.
જેમ ત્રાંબાનું વાસણ કાળું પડી જાય, પિત્તળનું વાસણ કાળું પડી જાય, પછી એમના ઉપર તમે જેમ પેલા ઓલા ઘણા બધા પાવડરોનો ઉપયોગ કરીને એને ચમકાવો છો ને, એમ આ શરીરને પણ આ કથાના માધ્યમે, સંકીર્તનના માધ્યમે, ગુણાનુવાદના માધ્યમે इस देह को चमकाइए और भीतर से आई हुई चमक कभी फिर वापस जाती नहीं है, जो भीतर से आई।